સમાચાર પર નજર કરીએ. રાજ્યમાં બાળ લગ્નો રોકવા અને નાની ઉંમરે માતા બનવાના કેસોને રોકવા માટે સરકાર જનજાગૃતિ અભિયાનો ચલાવીને પ્રયાસો કરે છે, જે પછી આવા આંકડાઓ ઓછા થઈ રહ્યા હોવાનો સરકાર દાવા પણ કરે છે. પરંતુ કડવી વાસ્તવિકતા એ છે કે આજે પણ ઓછી ઉંમરે બાળકો થવાના અને માતાઓ બનવાના કેસ વધી રહ્યા છે. માત્ર ધરમપુર અને કપરાડા તાલુકામાં Valsad જિલ્લામાં જ એક વર્ષમાં પંદરસોથી વધુ કુમળી વયની તરુણીઓ અને સગીરાઓ માતા બની હોવાના ચોંકાવનારા આંકડા બહાર આવ્યા છે. Valsad જિલ્લાનો ધરમપુર અને કપરાડા અંતરિયાળ વિસ્તાર છે, જે સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતો વિસ્તાર છે. સામાજિક દ્રષ્ટિએ આ વિસ્તારમાં ઓછી જાગૃતિ, અજ્ઞાનતા અને શિક્ષણના અભાવને કારણે અનેક સામાજિક દૂષણો પણ પ્રવર્તી રહ્યા છે, જેમાં સમાજની દીકરીઓ કુમળી વયે માતા બની રહેવાના કિસ્સાઓ વધી રહ્યા હોવાના ચોંકાવનારા આંકડા બહાર આવે છે. એક વર્ષમાં વલસાડના કપરાડા તાલુકામાં પંદરથી અઢાર વર્ષની સગીરાના માતા બનવાના નવસો સાત કેસ સરકારી ચોપડે નોંધાયા છે. જો કે જિલ્લાના ધરમપુર અને ઉમરગામ સહિત અન્ય તાલુકાઓનો આંકડો મેળવીએ તો કુમળી ઉંમરે માતા બનવાનો આંકડો Valsad જિલ્લામાં પંદર સુધી પણ વધી જાય છે. ખુદ આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ તેનો સ્વીકાર કરી રહ્યા છે.
આ એક સામાજિક ઇસ્યુ છે અને સામાજિક પ્રશ્ન છે, અને જેમાં શું છે કે બેઝિકલી એજ્યુકેશનનો પ્રોબ્લેમ છે, લોકોમાં જાણકારીનો પ્રોબ્લેમ છે, તેમજ સમાજમાંથી પણ એ રીતનો એમ કે કે તેમના અટકાવવા માટેના કોઈ પ્રયત્નો થતા નહીં હોય એવું લાગે છે.
કપરાડા તાલુકામાં કુમળી વયે માતા બનવાના સૌથી વધુ કેસ બહાર આવે છે. કપરાડામાં દર વર્ષે સાત હજાર જેટલા પ્રસૂતિના કે સરકારી ચોપડે કેસો નોંધાય છે. તેમાંથી મોટાભાગે પંદરથી અઢાર વર્ષની ઉંમરની સગર્ભા બાળકને જન્મ આપતી હોવાનું આંકડાઓ નોંધાય છે. આમ નાની ઉંમરે બાળક થવાને કારણે બાળક કુપોષિત જન્મે છે, સાથે જ માતાના માટે પણ તે નુકસાનકારક અને જોખમી પુરવાર સાબિત થઈ શકે છે. આથી સરકારી તબીબો પણ આદિવાસી વિસ્તારની આ સામાજિક પરંપરાને કારણે ઊભી થયેલી સમસ્યા અંગે સગર્ભાને સમજાવી રહ્યા છે.
પંદરથી એઝ પર ટેકોના રિપોર્ટ પ્રમાણે આપણે પંદરથી અઢારનું જોઈએ તો નવસો ને સાત જેવા આપણા ડેટા નીકળે છે. અહીંયા સર આદિવાસી છે, થોડું કલ્ચર બી એવું છે, ભણે ભણવામાં થોડું અડધું છૂટી જતું હોય તો એના કારણે એ લોકો લિવ ઇન રિલેશનમાં રહેતા હોય છે, તો એના લીધે એ લોકો પ્રેગ્નન્સી બી રહે છે.
દર મહિને અહીંયા અંડર એજમાં દસથી બાર મહિલાઓ તો હોય જ છે. રીઝન મોસ્ટલી એવું હોય છે કે એ લોકો ઓલરેડી રિલેશનશીપમાં હોય છે, જે નાના એજના છોકરા છોકરીઓ રિલેશનશીપમાં હોય છે. અહીંયાના જે સગાવાળા, મતલબ એમના ઘરે ખબર જ હોય છે કે જોડાયેલા છે અને એવી રીતે લોકો, હા, સામાજિક રીતે મતલબ સગાઈ કરેલી હોય છે એ લોકોની એવી રીતે, અને મોસ્ટલી એ રીઝનથી અહીંયા આવે છે અંડર એજમાં.
કપરાડા અને ધરમપુર તાલુકામાં કુમળી ઉંમરે માતા બનવાના કેસ વધવાના અનેક કારણો છે. સૌપ્રથમ તો આદિવાસી વિસ્તારોમાં સામાજિક પ્રણાલી અને વર્ષોથી ચાલી આવતી પરંપરા છે. છોકરા છોકરીઓ નાની કુમળી ઉંમરે એકબીજાના પરિચયમાં આવે છે. ક્યાંક પરિવારની સંમતિથી બંનેની સગાઈ થાય છે, તેમજ આર્થિક કારણોસર લગ્ન કર્યા વિના જ પરિવારજનોની સંમતિથી લિવ ઇન રિલેશનશીપમાં રહે છે.
આથી જાગૃતિના અભાવે અને છોકર મતમાં કુમળી ઉંમરમાં માતા બની જાય છે. આમાં આદિવાસી સમાજ પણ પોતાની આ સાંસ્કૃતિક પરંપરા અને અહીંની જીવનશૈલીને કારણે ઊભી થતી સમસ્યાથી ચિંતિત છે.
આ સૌથી વધારે મોટી સમસ્યા કે એને નાની ઉંમરે જો લગ્ન થતા હોય તો એનું માતા મરણનું પ્રમાણ વધતું હોય છે અને એના કારણે આવનારા આવનારા સમયની અંદર પણ આ પ્રમાણ વધે એવું અમને દેખાય. પણ એવું લાગે છે કે આના માટે એક યોગ્ય શિક્ષણ લેતા થઈ જાય, બાળકો શિક્ષિત બને અને એ શિક્ષણની સાથે સાથે મને એમ પણ લાગે છે કે જાતીય શિક્ષણ પણ એ લોકોને મળી રહે અને એના નાના પણ કદાચ એવા સમજણ મળે ને એવા કાર્યક્રમો થાય તો જેથી કરીને આવા જે નાની ઉંમરે થતા લગ્ન અને એ લગ્નના કારણે જે સગર્ભા બહેનો ઓછી ઉંમરના થાય છે એમાં ઘટાડો આવી શકે.
હવે રાજ્ય સરકારે જે પણ પગલાં લીધા છે કે ખરેખર પુખ્ત વયે જ એમની ઉંમર અનુસાર લગ્ન થવા જોઈએ, લગ્ન ગ્રંથિથી બંધાવવા જોઈએ કે જેથી કરીને આ પ્રશ્નનું નિવારણ થાય. અને સમાજે પણ વિચારવું જોઈએ કે મારી દીકરી દીકરા ખરેખર પુખ્ત વયે વય થાય અને પછી જ લગ્ન થાય અને બાળક હષ્ટપુષ્ટ આવે, માતા મરણ પણ ટળે અને બાળ મરણ પણ ટળે.
જિલ્લાના આદિવાસી વિસ્તાર એવા કપરાડા અને ધરમપુર તાલુકામાં કુમળી વયે સગીરાઓ માતા બનવાના કિસ્સાઓને અટકાવવા માટે જિલ્લાના સંબંધિત વિભાગો પણ જનજાગૃતિ ઝુંબેશ ચલાવે છે અને આંકડાઓ ઓછા થાય તેવા પ્રયાસો કરી રહ્યા છે.
અત્યાર સુધી આ વર્ષમાં અમે પચાસ જેટલા જાગૃતિ કાર્યક્રમ કરેલા છે. એમાં ગામના આગેવાનો છે, ખાસ કરીને જે સ્કૂલ છે એવો ત્યાંના બાળકો છે, એ લોકો સાથે અમે બાળ લગ્નની એક્ટિવિટી જાગૃત આવે એના માટે પ્રયત્ન અમે કરીએ છીએ.
Valsad જિલ્લામાં નાની ઉંમરે લગ્ન વિના લિવ ઇન રિલેશનશીપના કારણે સગીર માતાઓનું પ્રમાણ વધતું સમાજ માટે પણ ચિંતાનો વિષય છે. આથી સરકારની સાથે આદિવાસી સમાજ અને માતા પિતા પણ આ બાબતે જાગૃત થાય અને પોતાના સંતાનો પુખ્ત વયે લગ્ન કરે અને ત્યારબાદ પગભર થઈ સંતાનો અંગે વિચારે તે ખૂબ જરૂરી છે. Priyank Patel, G S T V, Valsad.